કોર્પોરેશનના ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચના હેઠળ દબાણ શાખાની ટીમે શહેરના બે વિસ્તારના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. પાલિકાની દબાણ શાખાએ આજે ટીપી બાર ફાઇનલ પ્લોટ એકસઠ નિઝામપુરા બસ સ્ટેશન સામે આવેલ જલજ્યોતિ એપાર્ટમેન્ટની પાછળ કોર્પોરેશનના રિઝર્વ પ્લોટમાં ઊભા થયેલા દબાણ દૂર કરવાની કાર્યવાહી કરી હતી. ટાઉન પ્લાનિંગ વિભાગની સૂચનાથી કોર્પોરેશનની દબાણ શાખાએ અહીંથી કમ્પાઉન્ડ વોલ સહિત આઠ જેટલા ગેરકાયદેસર દબાણો દૂર કરી જગ્યા ખુલ્લી કરી હતી. સ્થાનિક પોલીસની મદદથી સમગ્ર કાર્યવાહી કરતા અહીં જેસીબીથી પાલિકાનો રિઝર્વ પ્લોટ ખુલ્લો કરાયો હતો. તેવી જ રીતે જૂના લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન પાછળ ટીપી દસ અંતર્ગત આવતા અઢાર મીટરના ટીપી રોડ પર ઊભા થયેલા દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને આ જગ્યા પરથી ફેન્સિંગ, વાડ, કમ્પાઉન્ડ વોલ સહિત આઠ જેટલા દબાણો દૂર કરાયા હતા. એવી જ રીતે ગઈકાલે સાંજે મહાવીર હોલ ચાર રસ્તાથી સરદાર એસ્ટેટ થઈ હાઈવે સુધીના માર્ગ ઉપર ઊભા થયેલા હંગામી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. અહીંથી અંદાજે દોઢ ડઝન જેટલા શેડ દૂર કરી રસ્તો ખુલ્લો કરાયો હતો. ઉપરાંત બે ટ્રક જેટલો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.